જીસીઆરટી ગાંધીનગર ડાયટ ભાવનગર નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ ભાવનગરના સંયુક્ત ઉપક્રમે આજરોજ સીઆરસી ક્રેસન્ટ ક્લસ્ટર કક્ષાના વિજ્ઞાન મેળાનું આયોજન શ્રી માધવરાવ સદાશિવરાવો ગોલવાલકર ગુરુજી પ્રાથમિક શાળા નંબર ત્રીસ નવાપરા ખાતે શાસનાધિકારી શ્રી મુંજાલ સાહેબ, શિક્ષણ સમિતિના અધ્યક્ષ શ્રી નિકુંજભાઈ મહેતા તેમજ શાળાના પ્રભારી શ્રી હરેશભાઈ વઘાસિયા તેમજ અન્ય સામાજિક આગેવાનો અને વાલીએ પેટા શાળાના આચાર્ય શ્રીઓની ઉપસ્થિતિમાં યોજવામાં આવેલ, જેમાં શાળાઓના લગભગ એકસોમી વધારે બાળ વૈજ્ઞાનિકોએ અને ત્રીસમી વધારે વિજ્ઞાન શિક્ષકોએ ભાગ લીધેલ. ભાગ લેનાર દરેક બાળવૈજ્ઞાનિકને પ્રોત્સાહિત ગિફ્ટ તેમજ પ્રમાણપત્ર આપવામાં આવેલ. કાર્યક્રમની સફળ બનાવવા શાળાના આચાર્ય કિશનભાઈ દેવાણીના માર્ગદર્શન હેઠળ શાળા પરિવારે ખૂબ જ મહેનત ઉઠાવેલ.
પૂર્વીબેન દોશી છે. હું આ શાળામાં વિજ્ઞાન શિક્ષક તરીકે કાર્યરત છું. આજે જીસીઆરટી ગાંધીનગર ડાયટ ભાવનગર અને નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ ની અંદર અમારી શાળામાં વિજ્ઞાન મેળાનું આયોજન થયેલું છે. આ વિજ્ઞાન મેળામાં લગભગ સીઆરસી ક્લસ્ટર સાતમાં ભાગ લીધેલ છે, જેમાં બત્રીસ કૃતિઓ છે અને ચોસઠ જેટલા વિદ્યાર્થીઓએ ભાગ લીધેલો છે.
કેટલા બાળકોએ જોવાનો લાભ લીધો?
આ શાળામાં લગભગ ચારસો થી પાંચસો વિદ્યાર્થીઓએ જોવાનો ભાગ લીધેલ છે.